આ પેન બનાવવાવાળી જે કંપની છે એ પણ આ પેનના પ્રોડક્શન પાછળ કેટલો ખર્ચ થાય છે, એના માર્કેટિંગ પાછળ એ લોકો કેટલો ખર્ચ કરવાના છે, એના પેકેજિંગ પાછળ કેટલો ખર્ચ કરશે, એને લાવવા જવામાં કેટલો ખર્ચો થવાનો છે, અને ઉપરથી 30%, 50%, 100% જેની જે ઈચ્છા એ પ્રકારે ખર્ચો નાખે છે અને પછી પેનનો ભાવ નક્કી કરે છે. એટલે પેન 5 રૂપિયામાં વેચવી છે, 10 રૂપિયામાં કે 15 રૂપિયામાં એ કંપની નક્કી કરે છે, ખેડૂતે નક્કી નથી કરી શકતો. જે દિવસ ખેડૂત એનો ખર્ચો કાઢીને એનો 50% નફો ઉમેરીને અનાજ વેચવા માંડશે એ દિવસે તમારે ને મારે ભૂખ્યા રહેવાનો વારો આવશે. અને એટલા માટે ગુજરાતના એસી રૂમમાં બેસીને ખેડૂતોને જજ કરતા દર્શકો, તમે યાદ રાખજો કે ખેતી સરળ નથી. ખેતી એકવાર સમજજો, કોશિશ કરજો એકવાર ખેતરમાં જઈને ખેડૂત પાસે બેસવાની.